ફ્રેન્ડ, શિયાળો હોય એટલે શિયાળામાં બનતી વાનગી એક એક વાર બનાવી અને ખાઈ જ લેવી જોઈએ. તો આજે આપણે શિયાળામાં બનતા અને ખાસ કરીને મહેસાણાના ખૂબ જ ફેમસ લીલી તુવેરના ટોઠા બનાવીશું. આ પહેલાં લીલી તુવેરની કચોરી અને લીલી તુવેરના ઢેકરાનો વિડીયો મેં હમણાં જ આપેલા, જે બધાએ ખૂબ જ પસંદ કર્યા છે. એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે અહીંયા 1 કપ જેટલા લીલી તુવરના દાણા કાઢીને લીધા છે, એને આપણે બોઇલ કરવાના છે. પહેલાં તો એક વાસણ ગરમ કરવા મૂકવાનું, 1 ગ્લાસ પાણી અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે. હવે ચપટી કુકિંગ સોડા એડ કરી લઈએ. કુકિંગ સોડા એડ કરવાથી જે તુવર દાણા છે એનો ગ્રીન કલર જળવાઈ રહેશે અને દાણા સારી રીતે કૂક થશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી 8-10 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. જો 8-1 મિનિટ જેટલો સમય થયો છે અને દાણા આખા રહે એ રીતે સરસ કૂક પણ થઈ ગયા છે. ત્યાં ગેસની ફ્લેમ બંધ કરી સ્ટ્રેનરમાં કાઢી લેવાનું છે દાણાને. આ બાજુ કઢાઈમાં 3-4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એમાં અડધી ટીસ્પૂન જીરું, પા ટીસ્પૂન અજમો, ચપટી હિંગ એડ કરી લેવાની છે. તમાલપત્ર અને સૂકું લાલ મરચું એડ કરી લઈએ. 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી સાંતળી લેવાનું છે. હવે અહીંયા લીલું લસણનો વ્હાઈટ પાર્ટ એડ કરી અને સાંતળી લેવાનું છે. ઝીણું ઝીણું કટ કરીને લીધું છે અને 5થી 6 નંગ લસણની કળીઓ હતી, તો ફ્રેશ લીલું લસણ પણ સાથે સંતળાઈ ગયું છે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે, એને પણ સાંતળી લેવાનું છે. અને એની સાથે ને સાથે તરત જ અહીંયા 5 નંગ લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ એડ કરી લઈશું. એને પણ સાથે જ સાંતળી લેવાનું છે ડુંગળીની સાથે. જો તેલ છૂટું પડવા માંડ્યું છે, સરસ ડુંગળી સંતળાઈ છે, ત્યારે 3 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી કરી છે, એડ કરી લેવાની છે અને એને કૂક થવા દેવાનું છે. કપથી માપો તો 1 કપ જેટલું ટામેટાં ક્રશ કરીને થાય છે. અડધી ટીસ્પૂન હળદર એડ કરી લઈએ. અહીંયા 1 ટેબલ સ્પૂન કરતાં ઓછું લાલ મરચું પાવડર, ધાણા જીરું 1 ટેબલ સ્પૂન, મીઠું લીધું છે 1.5 ટીસ્પૂન. મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ટામેટાની પ્યુરી છે એ ચડી જાય, તેલ છૂટું પડવા માંડે પછી આગળની પ્રોસિજર કરવાની છે. જો તેલ પણ છૂટું પડ્યું છે. હવે અહીંયા લીલા લસણનો ગ્રીન પાર્ટ થોડો એડ કર્યો છે અને તુવરના દાણા પણ એડ કરી લેવાના છે.
બફાયેલા તુવરના દાણા એડ કરી લીધા અને મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા પછી અહીંયા લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ થોડો સમારીને લીધો છે, એડ કરી લેવાનું છે. મિક્સ કરી લઈશું. હવે 1 કપ જેટલું ગરમ પાણી એડ કરી લેવાનું છે. હવે આપણે 1-2 મિનિટ કૂક થવા દેવાનું છે. તો 1-2 મિનિટમાં સરસ કૂક થઈ જાય છે અને એની અંદર અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી લેવાનો છે. અડધું નંગ લીંબુનો રસ પણ એડ કરી લઈશું, મિક્સ કરી લેવાનું છે. પાછું અડધી મિનિટ જેટલું થવા દઈશું. તો અહીંયા લીલી તુવેરના ટોઠા તૈયાર છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. આ બાજુ બ્રેડ પણ શેકાઈ રહી છે. તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો, બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા ડુંગળી સમારેલી અને લીંબુ બ્રેડ સાથે મેં લીલી તુવેરના ટોઠાને સર્વ કરી દીધા છે અને એને આ રીતે ખવાતા હોય છે. ઉપરથી લીલી ડુંગળીના પાન, ફ્રેશ લીલા ધાણા, ઝીણી સેવ અને ડુંગળી સમારેલી એડ કરી અને આ રીતે ખવાતા હોય છે. અને સાથે આપણે માખણની વાટકી પણ રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરજો.